બા, એક માઠા હમાસર લઈને આવ્યો છું.
હવાર હવારમાં માઠા હમાસાર? હું છે બોલને?
દેવો ક્યાં છે?
આ દેવો નિર્પુણા નાખતો જ આ લે આવી ગયો.
હા, હેલા પ્રભાતિયા, કાં હવાર હવારમાં? હા, હું કામ છે?
દેવા, હમાસર તો લઈને આવ્યો છું, પણ એ હારા છે કે ખરાબ એ નક્કી તારે કરવાનું છે.
અરે તું હું કામને ચિંતા કરે છે? એ હારા છે કે માઠા છે એ હું નક્કી કરી લઈ. બોલ, હું હમાસા લઈને આવ્યો છે.
હમાસરમાં એવું છે કે મુખી બાપાએ બાને એના ઘરે બોલાવ્યા છે. બોલ, જવા દઈ તું?
હું વાત કરે છે તું? અરે એવા ફૂટલ ના ઘેરે તો સૌથી પેલા દેવાની તલવાર ના ઘા જાય, પછી બીજા બધા.
બસ દેવા બસ, જ્યાં સુધી હોઠ ઉપર વાહળી હોય ને ત્યાં સુધી જ એમાંથી મીઠા સૂર નીકળે બટા. જ્યાં સુધી તારા હાથમાં હથિયાર હશે ને ત્યાં સુધી તો તું બધી જંગ જીતી લઈ, પણ આ તારી ચમકદાર કાયા ઢળતા સૂરજની જેમ એક દી બધી ચમક છોડી દે બટા. કાળજા પર કોરાયેલા ઘા તલવારની અણીથી તલ ભારે નહીં મટે. તલવાર તો લોહીની સામે લોહી જ માગે.
બા, એ મુખી એ મારા બાપને વગેર વાંકે મોતને ઘાટ ઉતાર્યો છે, અને તમે અહીંયા બેઠા બેઠા આવી માઈક આંગલી વાતો કરો છો.
હા બા, દેવાની વાત એકદમ હાસી છે, થોડું વિચારો તો ખરા.
બટા, તું હું મને કહેશ કે મેં હું વિચાર્યું એમ? અરે વિચાર તો મારા હરિએ કરાવ્યો છે અને હું શું કરવાની? પણ બટા, તમને બેવને તો હું એક જ વાત શીખવાડીશ કે વેરથી વેર નો હમે, વેર તો વિખૂટા પાડે. અરે ભાવ જ ભેગા કરે બટા. લ્યો ત્યારે સીતારામ.
બા, સ્વાગત છે તમારું અમારી આ ગરીબની ઝૂંપડીમાં. બેહો બેહો બેહો.
આવો આવો બા. હા, ક્યારના તમારી વાટ જોઈ છે. હેમાય આ દક્ષાના બાપુ તો વાટ જોઈ જોઈને થાકી ગયા. છેવટે તમને હારે લઈને આવ્યા. દક્ષાના બાપા, મને તો વિશ્વાસ જ નહોતો કે બા આપણી ઘેર આવશે, પણ હવે હું તમને માની ગઈ હો, તમે બાને આપણા ઘેર લઈ આવ્યા છે. હા, દક્ષા, પાણી લાય તો બટા.
આવો આવો બા, લ્યો પાણી.
બા, મારે તમને એક અરજ કરવી છે.
અરજ કરવી છે? બોલો ને, શું અરજ છે?
બા, આ પહેલા તો મારાથી જે ભૂલ થઈ ગઈ ને એ ભૂલ બદલ હું મારી પાઘડી તમારા પગમાં મૂકીને માફી માગું છું.
અરે ના ના મુખી બાપા, માફી ન માગો, પણ મને એ કહો, આમ ઓચિંતા મને બોલાવવાનું કારણ શું?
અલખનો માર્ગ સીધો મને, અને મારે તમને ગુરુ બનાવવા છે.
અરે ના ના મુખી બાપા, હું એને લાયક નથી. હું તમને મારા શિષ્ય ન બનાવી શકું. એને માટે તો તપસ્યા જોઈએ, વૈરાગ્ય જોઈએ. હું તમારી ગુરુ ન બની શકું. પણ મુખી બાપા, તમને ખોટું ન લાગે તો મારે તમને એક વાત કહેવી છે.
અરે હા હા બા, તમારું કીધેલું મને ક્યારેય ખોટું નહીં લાગે. બોલો, તમારે જે કહેવું હોય તે મને કહો.
તમે મને એક વાત સમજાવો. આ જે હાથ તલવાર પકડી પકડીને જેની આંગળીના વેઢા લોખંડના થઈ ગયા છે, એ આંગળીઓ માળાનો ભાર ઝીલી શકશે?
ઝીલી શકશે બા, ઝીલી શકશે. આ માળાના મણકા મારા કઠણ વેઢાને ઊણા કરી દેશે બા. તમે બસ ખાલી મને દીક્ષા આપો, મને દીક્ષા આપો બા.
મુખી, પેલા મારે તમારી દશા અને દિશા બંને જોવી પડશે, પછી જ તમને દીક્ષા અપાય કે ના અપાય એ માટે હું વિચારીશ. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હે રામ રામ મુખી બાપા, રામ રામ.
એ રામ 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 રામ. બોલ પ્રભાતિયા, હું હમાસા લઈને આવ્યો છો?
હું હમાસાર નથી લાવ્યો, પણ એવા હમાસાર લાવ્યો છું કે આ તલવારની અણીએ બૂંદ તોલાય ને એવા હમાસાર લાવ્યો છું.
હા તો બોલ બોલ, હું છે એ હમાસાર?
હા, અમારા મુખી બાપાના કેટલા ગામ લેવાની તાકાત ધરાવો છો મુખી બાપા?
જો મારું ભાગ્ય સાથ આપે ને તો હંધાય.
હવે તૈયાર થઈ જાઓ જો તમે તમારા ભાગ્યની રાહ જોતા હોય તો.
તું કહેવા હું માંગશો?
અરે મુખી બાપા, આ અમારો મુખી તો માઈક આંગલો નીકળો, માઈક આંગલો. આ જે હાથમાં તલવાર શોભતી હતી ને એ હાથમાં માળા લેવાની વાતો કરે છે.
એટલે તું કહેવા હું માંગશો એનો મતલબ?
મતલબ એટલો જ કઈ મુખી બાપા કે તમારું ભાગ્ય છે ને એ અત્યારે જોર કરે છે, જોર.
જો તારી વાત આ હાસી નીકળશે તો હીરા માણેકથી તારું ઘર ભરી દે, પણ જો યાદ રાખજે, તારી વાત ખોટી નીકળશે તો હીરા માણેક પહેરવા માટે આ તારી ગરદન નહીં રે.
અરે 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 મુખી બાપા, હું ગરદન ઉડાડવાની વાતો કરો છો? અરે તમે તો છે ને આ હીરા માણેકની સંદૂક તૈયાર કરાવો, કારણ કે આ થોડાક જ સમયમાં એની જરૂર પડશે તમને. હાલો ત્યારે, એ રામે રામ.
રામે રામ.
બા, તમે આજે બહુ ખોટું કર્યું છે. મહેરબાની કરીને હવે આવું બીજી વાર ન કરતા.
બટા, તું ભૂલની વાત કરસ? અરે અલખ ધણીની આરાધના કરવી અને કરાવવી એ કઈ ભૂલ ન કહેવાય બટા. તું હજી નાનો છે, તું પરિપક્વ થઈશ ને ત્યારે હંધોય સમજી જાય.
બા, હા દેવો તો ત્યારનો પરિપક્વ થઈ ગયો છે જ્યારે મારા માથા ઉપરથી મારા મા બાપની છત્રછાયા ગુમાવી હતી. શું બા, તમે ભક્તિ કરો, ભજન કરો, એમાં મારે કોઈ લેવા દેવા નથી. પણ હા, તમે જે દુશ્મનને રસ્તો દેખાડી રહ્યા છો ને એમાં મારે લેવા દેવા છે.
બટા, બટા દુશ્મન તો આપણે બનાવ્યા છે, બાકી પરમેશ્વરે તો હવને હરખા કર્યા છે.
અરે કણકણમાં છે વ્યાપક મારો વાલો, એને હંધી ખબર છે કે કોણ હું કરે છે. ત્યારે મેં તો પ્રભુની હાટડીએ હટાણું કરી લીધું છે બટા. એ હામ હામા હાટા પાટા કરી લીધા છે.
હા, તો પછી આ તમારા ઈશ્વરને પૂછો કે મારા મરી ગયેલા મા બાપનો ચિત્કાર આ બાર ગામની પગતરમાં સંભળાય છે કે નહીં?
બટા, આટલો બધો ગુસ્સો હારો નહીં. અરે મર્યા બાદ તો સૌને પોતાના કર્મનું ફળ તો મળે જ છે બટા. તારા માવતરના કર્મો બહુ મહાન હતા, એટલે તું એનો ચિત્કાર ભૂલી જા. ત્યારે તો એનો સત્કાર કરતા હોય. અને બેટા બસ બીજું કાંઈ નહીં, તું ખાલી એટલો વિચાર કર કે તારા મરેલા મા બાપ તારી પાસેથી શું ઈચ્છતા હોય.
પ્રતિશોધ, પ્રતિશોધ ઈચ્છી રહ્યા છે મારા મા બાપ.
ના બટા, પ્રતિશોધ નહીં, બદલો નહીં. બદલાથી ને પ્રતિશોધથી આજ સુધી કોઈ દી કોઈનું હારું નથી થયું. પણ પ્રતિસાદ, પ્રતિભાવ ગોત એમાંથી બેટા, પ્રતિભાવ.
જુઓ બા, હા તમે છે ને ભક્તિ તણા રંગમાં રંગાઈ ગયા છો એટલે આવી જ વાતો કરશો, મને ખબર છે. પણ હું એ અસલી મરદ છું અને હવે તો ખાંડાની ધારે વેરના ભળામણા થાય. હાલો બા, ત્યારે જય સિયા રામ.
બટા, આ સુધી વેરથી વેર વળ્યું નથી. અરે ભાવથી જ ભાવ વધ્યા છે. વેર નહીં બટા, ભાવ, પ્રેમ. સદબુદ્ધિ દેજે મારા દેવાને.
પ્રભાતિયા, મને લાગે છે આજે મારા હાથે કોઈનું ટીમ અહીંયા ઢળી જાય.
તો પછી ચિંતા કોની કરે છે? હાલ ને હું પણ તારી ભેળો આવું, કારણ કે ગમે એમ તોય હું તારો ભેરું, હા તારો લંગોટિયો યાર છું. કાં તો મેળીએ અને નકર પછી કેડીએ. હાલો.
હાલ.
એ રામ રામ બા.
એ જય અલખધણી.
જય અલખધણી.
આવો આવો બેહો.
એ સીતારામ બા, અંદર આવી શકું?
તમે કેમ છો? અરે આવો આવો મુખી બાપા, આવો આવો બેહો. જય અલખધણી.
જય અલખ ધણી.
બેહો બાપા. લાગે છે આજ તો મુખી બાપાનો સૂરજ આથમણે ઉગ્યો લાગે છે. હે મુખી બાપા, આજ તો તમે કઈ આ ગરીબની ઝૂંપડીને કઈ પાવન કરી. બોલો બોલો.
બા, હંમેશા આથમ તાને તો અંજવાળાની જરૂર પડે છે, એટલે અત્યારે હું તમારી પાસે કંઈક માગણી કરવા આવ્યો છું.
અરે બોલો બોલો ને મુખી બાપા, હું જોઈ છી?
મને તો ખબર છે બા કે આ વેરઝેરમાં કાંઈ નથી રાખ્યું, એટલે જ મારી દીકરી દક્ષાને સારા સંસ્કાર આપ્યા છે. પૂછી જવો.
બેટા દક્ષા, આપણા ગામના બે કુવા છે. એક તમારા ઘરની પસવાડે છે અને બીજો ગામનો કૂવો છે. તો બટા, તમે એ બેમાંથી કયા કૂવાનું પાણી ભરવાનું પસંદ કરશો?
બા, ગામના કુવેથી.
એનું કારણ જાણી શકો?
બા, અહીંયા ઘરના કુવેથી તો હું એકલી જ પાણી ભરી શકું, પણ જો ગામના કુવેથી પાણી ભરું ને તો મારી હંધી સખી સૈયરો આમ સંસારની સુખ દુઃખની વાતો કરતા પાણી ભરી હકી. અને બા, હી કુવાનું પાણી પાણી નહીં પણ અમૃત કહેવાય, અમૃત. અને બા, સો હી પાણી ઘરના સભ્યો પીવે ને તો આખું એ જગત એને છે ને એક સમાન લાગવા લાગે બા.
વાહ બટા વાહ, કેવા ઊંચા વિચાર છે તારા. મુખી, હવે મારા ખ્યાલથી તમે બે ડગલા આગળ વધ્યા છો.
અહીંયા આવવાનું તો એક જ કારણ છે બા, કે હું પ્રભુ સાથે મેળાપ કરું અને મારી દીકરી પ્રભુતામાં પગલા માંડે.
<laughs> મુખી બાપા, હું હંધુય સમજી ગઈ હો.
બા, હું મારી દીકરી દક્ષાનો હાથ તમારા દીકરા દેવાના હાથમાં સોંપવા માંગુ છું, જો તમને કોઈ વાંધો ના હોય તો.
અરે મુખી બાપા, આ તો તમે ખુશીની વાત કરી, એમાં મને વાંધો હું કામ હોય? દક્ષા જેવી સંસ્કારી દીકરી મારા ઘરનું પાણી ભરે તો એ તો મારા ને દેવાના ભાગ ઉઘડી ગયા કહેવાય.
પણ બા, આ દેવો કેમ દેખાતો નથી? ક્યાં છે?
એ ઘરના કામથી કંઈક બહાર ગયો છે, એ હમણાં આવતો જ હશે. પણ હું તમને ખાતરી દઉં છું કે મારો દેવો ના નહીં પાડે.
હા લ્યો, આવી ગયો.
મુખી બાપા, મારા ઘરમાં હવે એનો હોદો કરવા આવ્યા છો?
બટા દેવા, સોદો નહીં, સંબંધ બોલ, સંબંધ. અરે તારા ને મારા તો ભાગ ખુલી ગયા બટા, કે આ દક્ષા જેવી સંસ્કારી દીકરી આપણા ઘરની વહુ બનશે, લક્ષ્મી બનશે.
કયા સંબંધની વાત કરો છો બા? હા, ભૂલી ગયા છો તમે? અરે આ લોકો સંબંધ નહીં, મને તો આ લોકોની વાતમાં તે વસૂલાતની ગંધ આવી રહી છે.
ભૂલી જા દેવા, જે થયું ને એ બધું ભૂલી જા, કારણ કે જે કાંઈ પણ બન્યું ને એ માત્ર એક અકસ્માત હતો. અને હજી એ કહું છું તને દીકરા કે તારા બાપુને મેં નથી માર્યા. કોણ જાણે એ સમયે અચાનક ક્યાંથી તારા બાપુના પડખામાં તલવારનો ઘા આવ્યો અને મારો એક વિશ્વાસપાત્ર મિત્ર હંમેશા માટે મારાથી વિખૂટો પડી ગયો.
એમ તો પછી હા, અમારા શેઢાની દોઢ વેચ જમીન તે અમને ઘણી આપવી જોઈતી હતી ને. ના મુખી બાપા ના, હા તમારા સિકંજામાં હું નહીં આવું.
પણ દેવા, તને કોણ સિકંજામાં લેવાની વાત કરે છે? અરે અમે તો હામે આલીને તારા ઘેર આવ્યા છીએ મારી દીકરીનો હાથ દેવા. અને દેવા, તું કે તઈ હક પણ કરી દે અને તું કે તઈ લગન કરી દે. બોલ, હવે તો તને અમારા પર વિશ્વાસ છે ને?
બટા દેવા, દેવા, હું તો આજ છું ને કાલ નથી. કોણ જાણે મારા હરીનું તેડું ક્યારે આવી જાય. બસ હવે તો એક જ આશા છે કે તારું ઘર બંધાઈ જાય ને તારું ઘર બંધાતા હું જોઈને જાઉં.
ભલે બા, હું તમારી વાતનું માન રાખી તમારી વાતનો વિરોધ નહીં કરી શકું, પણ હા, મારે હજી વિચારવા માટે થોડો સમય જોશે. વિચારીને હું જવાબ મોકલી દઈ. આ લોકોને કહી દો કે અત્યારે અહીંથી જતા રહે, તેવો એનો જવાબ મોકલાવી દે.
સારું દેવા, હું તારા જવાબની રાહ જોઈશ. બા, રજા આપો. સીતારામ.
જય અલખધણી, જય અલખધણી.
ના મહેમાન પોગી ગયા વાડી છે ને આ ટાઈટ પણ ભૂકા કાઢે છે. આ મોઢું થાહે મારે શું છે મોઢું વળી. લે આવે પર બચ્ચા.
એ રામ રામ મુખી બાપા.
રામ રામ. લે ખાટલો લઈ લે, લે આ બધું ઢાળ તો.
હા હા હા, આ બધા કામ તમે મારી પાસે જ કરાવશો. લ્યો બેહો બેહો.
હા
બોલ પ્રભાતચા, કેમ આવવાનું છું?
જો મુખી બાપા, હા ઘરમાં કોઈ ન હોય ને તો એક મુદ્દાની વાત જણાવવા આવ્યો છું.
હા, મુદ્દાની વાત હોય બે.
હા લ્યો, ત્યારે તમે કહેતા હોય તો બેહું. હા,
આમ જો પ્રભાતચા, હમણાં જ બધા વાડીએ ગયા છે. આ રામગઢથી મહેમાન આવ્યા છે ને, તો એની મહેમાન ગતિ મારે કરવા જવાનું છે. મહેમાનનું કહેવાનું એમ હતું કે આપણે વાળું પાણીનું વાડીએ રાખો અને ભજીયાનો પ્રોગ્રામ કરીએ. એટલે હું હમણાં વાડીએ જવા જ નીકળું છું.
એનો અર્થ એ થયો કે આ ઘરમાં અત્યારે કોઈ નથી એમ ને, તો આ વાત શાંતિથી થાય.
બોલ, શું વાત છે?
હા, ટીંબા વાવની કેટલા વીઘા જમીન હડપ કરવા માંગો છો તમે?
જો પ્રભાત, મારો વખત હાલે ને તો વારની એકે વીઘો જમીન ન છોડું.
સમય આવી ગયો છે. હા, અમારા ગામના મુખી ભગવો ધારણ કરી રહ્યા છે અને ઈ એની એકની એક હરામી દીકરીના એના દુશ્મન છોકરા એટલે કે મારા દોસ્ત દેવા હારે લગ્ન કરાવી રહ્યા છે.
અરે તો તો કાલ ન પડવા દઉં. કાલ સવારે પાણા હટાવતા હેઠેથી વાર શું લાગે? પણ તારે આમાં ફાયદો હું કે તું આ બધું મને કહેશો?
આ ફાયદા હાટું કરતો હોત ને બધું તો તમારી પાસે 20 વીઘા જમીન નો માંગી લઉં, પણ જે છોડીને હું નાનપણથી સાહું છું ને એ છોડી હાળી મને જ પસંદ નથી કરતી.
પણ એ છે કોણ?
હા, મુખીની દીકરી દક્ષા, બીજું કોણ? હું છે ને હા દક્ષાડીને બીજા કોઈના ઘરનું પાણી નહીં ભરવા દઉં. જો એ મારી નહીં ને તો હું એને કોઈની નહીં બનવા દઉં, એનો જીવ લઈ લઈશ હું. મુખી બાપા, તમે ખેલ તો આદરો, પછી બાજી કેમ ફેરવવી છે ને એ મને સારી રીતે આવડે હો.
<laughs> જેમ દેવાના બાપને મારી નાખ્યો તો એમ જ ને.
અરે મુખી બાપા, હા હું રાડો નાખી નાખીને બોલો છો, અહીંયા દિવાલોને પણ કાન હોય છે, જરા નિરાતે. હા
અરે મારી દિવાલો કઈ એટલી કાશી માટીની નથી કે કોઈના દગાના નામનું છેદ પાડી શકે. તું ઉપાધિ કરમાં, તું નિરાંતે તમ તારે ઘેરે જા. પછી જો આ ટીંબા વાવને શમશાન બનાવતા કોણ રોકી શકે છે ને એ હું જોઉં છું.
હાલો ત્યારે, એ રામે રામ.
રામે રામ.
મુખી, એકવાર ભગવો ધારણ કરી લે, પછી જો મારી ભગવા રંગની ધજા ટીંબા વાવ સુધી ન લહેરાવું તો મને કહેજે.
ટીંબા વાવની ભૂમિકા કોઈ તારા જેવા માઈ કાંગલાની ભૂમિકા નથી વશરામ, કે જેમાં કોઈ પણ પગ મૂકી શકે. તારા જેવા દોરંગા રંગ બદલતી ધજાઓ ફરકાવી શકે વશરામ.
સારું થયું કે તું અહીંયા આવી ગયો, નહીતર મારે ઠેક તારી ઘેરે આવવું પડત.
હવે તારા જેવાના પગરણ તો અમારા ટીંબાની ધરતીનું અપમાન કહેવાય વશરામ.
ભગવો ધારણ કરનારને એટલું અભિમાન નથી હારું મુખી. ગળામાં માળા પહેરીને હારી ગુફા ગોતી લે, કારણ કે આવા માય કાંગલા મુખીને અંતે ભગવો ધારણ કરી શકે.
ભગવો ધારણ કરવા માટે પણ 36ની છાતી જોઈએ વશરામ. તારી જેવા હલકા હાડ પિંજર વાળાનું કામ નહીં.
મારે તો ભગવો ધારણ કરવોય નથી. અરે મરદના હાથમાં તો એક જ હથિયાર શોભે, તલવાર. અરે તારી એક સાય જમીન નથી રહેવા દઉં એમ કેટલાય સમયથી વાટ જોઈને બેઠો હતો, અને કુદરતને કરવું અને આજે એ સમય આવી ગયો છે. મુખી તો થઈ જા આજ માટીનો.
બસ!
નહીં ગુરુ માતા, તમે ન્યા જ ઊભા રહી જાઓ. વશરામ, મારે તો તલવાર છોડીને ભગવો ભેખ ધારણ કરવો તો, અરે અલખની ભક્તિ કરવી હતી, પણ મને લાગે છે કે તું આ તલવાર મારા હાથમાંથી છૂટવા નહીં દે.
તો થઈ જા માટીનો.
આ
રામ રામ, શું થઈ ગયું હવે? આજે તમને જીવતા નહીં મેલું.
તું સો આસ્તીનનો સાપ, મારું ખાઈને મારું જ ખોદે છે. હરામખોર પ્રભાતિયા, મૂકી દે.
પેલું થઈને પડવાય. બોલ હુકમ બોલ, નકર આજે એક ગાને બે કટકા.
હવે હાલ, હું દક્ષાને છે ને પોતાની માનું છું, પ્રેમ કરું છું હું દક્ષાને. અને મારા રહેતા તું વચ્ચેથી એને લઈ જાય એ હું કેમ ચલાવી લઉં?
બોલ, દેવાના બાપને કોણે માર્યો હતો? જવાબ દે.
મેં માર્યો હતો, મેં દેવાના બાપ પાસે તને પણ મોકલવાનો છે મારે.
મુખે
જોઈ લે દેવા, તારી આંખ બરાબર ખુલ્લી રાખીને જોઈ લે. તારા નિર્દોષ બાપને મારવા વાળા આ નરાધમ છે.
તો મુખી બાપા, રાહ કોની જુઓ છો?
બસ બસ, થોભી જાઓ. ખબરદાર જો તારી તલવાર આના ગળા પર આવી તો તને મારા હમ છે.
જોયું હરામ્યો? હા છે માનવતા. હાજે મારી બાના હ માડા આવે છે. રાજે તમને બેમાંથી એકેયને જીવતા નો મેલત. હાલો બા.
દેવા,
મુખી,
બતાવી દે દેવા.
મારા બાપને માર્યો તો ને તો ભોગાય તારા કર્મોની સજા. મુખી બાપા, શા લગણ મારા બાપના હત્યારાને આ તલવારનો સ્વાદ નહીં ચખાડું ને શા લગી મારા પૂર્વજોને મોઢું નહીં બતાવવું એવા હામ લીધા તા. અને આજે મારા બાપના હત્યારાઓને મારીને મારા કસમ પૂરા થયા છે. તમારી નજરમાં આજે હું ગુનેગાર છું અને મારી નજરમાં
નહીં દેવા, આ જે કાંઈ પણ થયું ને એમાં તારો કોઈ વાંક નથી. આ જે કાંઈ પણ હતું ને એ આજે આ અરીસાની જેમ બધું સામે આવી ગયું છે અને તે તારો બદલો લઈ લીધો છે. એટલે તું તારી જાતને ગુનેગાર ન સમજ. આ જે કાંઈ પણ બન્યું છે ને એ ઉપરવાળાની મરજીથી જ બન્યું છે. એટલે તું આ બધું મગજ ઉપર ન લે અને ચાલો આપણે ઘરે. હાલ બેટા, હાલો.
હાલો મુખી બાપા.
થુ.